વિશ્વવિખ્યાત કોહિનૂર અને ગ્રેટ મુગલ હીરા, કોહિનૂર અને ગ્રેટ મુગલ હીરા ભારતમાંથી મળી આવ્યા હતા. પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓ હીરા જડિત આભૂષણો પહેરતા હતા. આભૂષણો. ભારત આશરે 7517 કિલોમીટરનો દરિયા કિનારો ધરાવે છે. તેથી ભારતમાં હીરા મોતી અસંખ્ય પ્રમાણમાં મળી આવે છે. નમસ્કાર દોસ્તો, ભારતની એક કલા તરીકે મોતીકામ અને મીના કારીગરીનો પરિચય આપો. આ પ્રશ્નનો જવાબ કેવી રીતે લખવો એ આપણે આ વિડીયોમાં જોઈશું. જવાબ લખવા માટે કેટલાક મુદ્દાઓ યાદ રાખીએ, જેથી કરીને જવાબ સરળતાથી લખી શકાય. જેમાં ભારતનો દરિયા કિનારો 7517 કિલોમીટર છે. ભારતનો દરિયા કિનારો 7517 કિલોમીટર છે. પ્રાચીન સમયથી દરિયાઈ માર્ગે વિદેશોમાં હીરા મોતીનો વેપાર થતો આવ્યો છે. પ્રાચીન સમયથી વિદેશોમાં હીરા જડિત આભૂષણોની માંગ રહી છે. વિશ્વવિખ્યાત કોહિનૂર અને ગ્રેટ મુગલ હીરા, કોહિનૂર અને ગ્રેટ મુગલ હીરા ભારતમાંથી મળી આવ્યા હતા. પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓ હીરા જડિત આભૂષણો પહેરતા હતા. આભૂષણોની શોભા વધારવા માટે કિંમતી રત્નોનો ઉપયોગ કરતા. આભૂષણોની શોભા વધારવા માટે કિંમતી રત્નોનો ઉપયોગ કરતા. ભારતમાં તોરણો, માળાઓ, ઘૂઘરા, લાટી, બળદના મોડિયા વગેરેને સુંદર બનાવવા માટે મોતીકામ થતું. મીનાકારીમાં ભારત મોખરાના સ્થાને છે. મીનાકારીમાં ભારત વિશ્વમાં મોખરાના સ્થાને છે. આટલા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપણે પ્રશ્નનો જવાબ લખીશું. તો ચાલો હવે જવાબ લખીએ. મીના કારીગરી એટલે દાગીના બનાવવાની કળા. મીના કારીગરી એટલે એક પરંપરાગત ભારતીય દાગીના બનાવવાની કળા, જેમાં ધાતુ, સામાન્ય રીતે સોનું, ચાંદી અથવા તો તાંબુ હોય, એના પર દંતવલ્ક લગાવીને, એટલે કે રંગ લગાવીને આકર્ષક ડિઝાઇન બનાવવામાં આવે છે. આ કળામાં ધાતુની સપાટી પર ચોક્કસ ખાંચા કોતરવામાં આવે છે, જેમાં પછી રંગીન ગ્લાસ પાવડર એટલે કે મીના ભરીને તેને ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે છે, જેથી તે ધાતુ સાથે ચોંટી જાય અને ચળકતી ટકાઉ સપાટી બને. મીના કારીગરીમાં લાલ, લીલો, નીલો, સફેદ જેવા ચટક રંગનો ઉપયોગ થાય છે, જે દાગીનાને આકર્ષક બનાવે છે. ભારત આશરે 7517 કિલોમીટરનો દરિયા કિનારો ધરાવે છે. તેથી ભારતમાં હીરા મોતી અસંખ્ય પ્રમાણમાં મળી આવે છે. ભારત 7517 કિલોમીટરનો દરિયા કિનારો ધરાવે છે, તેથી ભારતમાં હીરા મોતી અસંખ્ય પ્રમાણમાં મળી આવે છે. તેથી દરિયાઈ માર્ગે વિદેશોમાં હીરા મોતીનો બહોળો વેપાર થતો આવ્યો છે. પ્રાચીન સમયથી વિદેશોમાં ભારતના કારીગરોએ બનાવેલા હીરાજડિત આભૂષણોની ખૂબ માંગ રહી છે. પ્રાચીન સમયથી વિદેશોમાં ભારતના કારીગરોએ બનાવેલા હીરાજડિત આભૂષણોની ખૂબ માંગ રહી છે. કોહિનૂર અને ગ્રેટ મુગલ, કોહિનૂર અને ગ્રેટ મુગલ જેવા વિશ્વવિખ્યાત હીરા ભારતમાંથી મળી આવ્યા હતા.
ભારતના લોકો હીરા જડિત સોનાના અલંકારોના શોખીન છે. કોહિનૂર અને ગ્રેટ મુગલ જેવા વિશ્વવિખ્યાત હીરા ભારતમાંથી મળી આવ્યા હતા. ભારતના લોકો હીરા જડિત સોનાના અલંકારોના શોખીન છે. પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓ, અમીર ઉમરાઓ, શ્રીમંતો, શ્રેષ્ઠીઓ, મહાજનો, રાજા મહારાજાઓ, અમીર ઉમરાઓ, શ્રીમંતો, શ્રેષ્ઠીઓ, મહાજનો વગેરે વૈવિધ્યસભર હીરાજડિત આભૂષણો પહેરતા. હીરાજડિત આભૂષણો પહેરતા. તેઓ આભૂષણોની શોભા વધારવા માટે હીરા, માણેક, મોતી, હીરા, માણેક, મોતી, પન્ના, પોખરાજ, નીલમ જેવા કિંમતી રત્નોનો ઉપયોગ કરતા. પ્રાચીન સમયના રાજા મહારાજાઓ અને બાદશાહો તેમના સિંહાસનો, મુગટો, માળાઓ, બાજુબંધ, સિંહાસનો, મુગટો, માળાઓ અને બાજુબંધ વગેરેની બનાવટમાં રત્નોનો ઉપયોગ કરતા. વિવિધ આભૂષણોમાં થતું મોતીકામ એ ગુજરાતની હસ્તકલાની એક આગવી વિશેષતા છે. આભૂષણોમાં થતું મોતીકામ એ ગુજરાતની હસ્તકલાની એક આગવી વિશેષતા છે. કલાત્મક તોરણો, માળાઓ, કળશ, ઘૂઘરા, પછીત, કલાત્મક તોરણો, માળાઓ, કળશ, ઘૂઘરા, પછીત, લાટી, ચાકડા, લગ્નના નાળિયેર, ઈંઢોણી, હાથપંખા, બળદ માટેના મોડિયા, બળદ માટેના મોડિયા, શિંગડા, ઝૂલ વગેરેને સુશોભિત અને સુંદર બનાવવા માટે થતું અદ્ભુત મોતીકામ એ ભારતમાં અજોડ છે. વિશ્વના દેશોમાં માત્ર ભારત દેશ જ સોના ચાંદીની મીનાકારીની કલામાં મોખરાના સ્થાને છે. વિશ્વના દેશોમાં માત્ર ભારત દેશ જ સોના ચાંદીની મીનાકારીની કલામાં મોખરાના સ્થાને છે. મીનાકારીમાં વીંટી, કંગન, એરિંગ, માળા, હાર, ચાવીનો ઝુમખો વગેરે સોના ચાંદીના અલંકારોમાં લાલ, લીલો અને વાદળી જેવા ચમકતા રંગો પૂરવામાં આવે છે. ભારતમાં જયપુર, લખનઉ, દિલ્હી, જયપુર, લખનઉ, દિલ્હી, વારાણસી અને હૈદરાબાદમાં મીનાકારીનું કૌશલ્ય ધરાવતા કારીગરો ખૂબ મોટી સંખ્યામાં છે.